અહીંયા જે પ્રકારે હવે આ સમગ્ર ચર્ચા ચાલી રહી છે કે આજે અમે જોયું હમણાં સી આર પાટીલ પણ આવ્યા હતા કેમેરા પર, પણ કંઈ બોલ્યા નથી તેઓ, એટલે એ પણ અત્યારે બધી જે ડેમેજ કંટ્રોલ વગેરેની વાતો છે તે ચાલી જરૂર રહી છે. અમિતભાઈ, આ સ્થિતિમાં એક વાત સ્પષ્ટ છે કે અત્યારે આ નેતાગણ જે છે સમગ્ર તે ડેમેજ કંટ્રોલમાં છે. હવે બીજા જે ગુજરાતના બાકી ઉમેદવારો છે તેમાં કોંગ્રેસ કઈ રીતે ગતિવિધિઓ કરે છે? કેમ કે હવે તમારે ત્યાં પણ એવું નથી કે ઉમેદવારી પરત નથી ખેંચાઈ, તમારે ત્યાં પણ ઉમેદવારી પરત ખેંચાઈ છે, ભાજપમાં પણ થયું છે. એટલે હવેના જે ઉમેદવારો આવશે તે પાક્કા પાયે આવશે, શું એવું માનવું જોઈએ? સિમેન્ટેડ આવશે? કોંગ્રેસ પર શું ધ્યાન રાખી રહી છે ઉમેદવારો જાહેર કરતા પહેલા, એ ખાસ સમજવું જરૂરી છે હવે.
અમે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એક સ્વતંત્ર પહેલાનો પક્ષ છે. અમે કોઈ કોર્પોરેટ કંપની નથી ચલાવતા, એક રાજકીય પક્ષ ચલાવીએ છીએ. ક્યારેય કોઈ ઉમેદવારના બોન્ડ કે એફિડેવિટ લેવામાં નથી આવતી. ક્યારેય કોઈ કાર્યકર્તા કે આગેવાનના જાહેર જીવનમાં, રાજકારણમાં, બંધારણમાં એવી કોઈ વ્યવસ્થા નથી. નકર તો આપણે એફિડેવિટને બોન્ડ કરેલા કે ભાઈ તમે વફાદાર રહેશો કે નહીં, તમે પક્ષ છોડશો નહીં, તમે ચૂંટણીમાં ફોર્મ ભર્યા બાદ, તમે મેન્ડેટ ભર્યા બાદ તમે ચૂંટણી લડશો. આ એક સામાન્ય સ્વાભાવિક પ્રક્રિયા છે. માણસ જ્યારે વ્યક્તિગત લાભ માટે પણ, હા, એક સારી બાબત કોંગ્રેસ પક્ષની છે, કોંગ્રેસ પક્ષ ક્યારેય પોતાની અંદરની વાત અને પોતાને જે થયેલું નુકસાન હોય ક્યારેય સંતાડતી નથી. આપે ગઈકાલે કોંગ્રેસના તમામ નેતાઓના પ્રેસ મીડિયાના ઇન્ટરવ્યુ જોયા હશે, એની ટેલિફોનિક પ્રતિક્રિયા. જ્યારે રોહન ગુપ્તાએ અમારી પાર્ટી છોડવાનું પ્રાથમિક સભ્ય પદેથી રાજીનામું આપ્યું, કોંગ્રેસ પક્ષના તમામે તમામ નેતાઓ એક સુરે કીધું કે રોહન ગુપ્તા પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે પોતાના પક્ષને દગો કરી રહ્યા છે. તેમને ભારતીય જનતા પાર્ટી લખેલી આપેલી જે સ્ક્રિપ્ટ છે એ સ્ક્રિપ્ટ મુજબ વર્તી રહ્યા છે. અમે જનતાની વચ્ચે અમારા જે પક્ષમાં જે પણ ત્રુટિ હતી અમે એને સહર્ષ સ્વીકારી. અમે જનતાની સમક્ષ, મીડિયાની સમક્ષ સ્વીકારી કે આ અમારી ત્રુટિ હતી, રોહન ગુપ્તા એ અમારી રોંગ ચોઇસ હતી.
હમ
શું આ હિંમત સી આર પાટીલ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી જેવા નેતાઓ, અમિત શાહ કે નરેન્દ્ર મોદી જેવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ બાબતે છપ્પન ઇંચની છાતી બતાવશે? આ પ્રશ્ન હું મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વને કરું છું.
એટલે હું તો એ સમજવા માંગી રહ્યો હતો કે હવે જ્યારે આ સમગ્ર મુદ્દો થયો, ચલો રોહન ગુપ્તાનો મુદ્દો થયો કે બીજી જગ્યાએ પણ, એટલે એવું નથી કે તમારે ત્યાં બધી જગ્યાએ ઉમેદવારોમાં કોઈક ને કોઈક નારાજગી છે, કોઈક ને કોઈક પહેલાં પ્રીમેચ્યોર ડિસિઝન થઈ જાય છે. એટલે આવી સ્થિતિમાં શું શું મુદ્દાઓ ધ્યાન રાખવા જોઈએ એક પક્ષે, હું એ સમજવા માંગી રહ્યો હતો. કોંગ્રેસ કયા કયા મુદ્દાઓનું ધ્યાન રાખશે હવે નવા જે ઉમેદવારો આવવાના છે એ પહેલાં, એ એક વસ્તુ ખાસ સમજવી છે મારે અમિતભાઈ.
ચોક જે દિવસથી ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની જાહેરાત થઈ, એના અડતાલીસ કલાકની અંદર કોંગ્રેસ પાર્ટી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના હેડક્વાર્ટર્સ ખાતે અમારી પ્રેસ થઈ હતી. અમે દેશની જનતા સમક્ષ કેટલીક બાબતો સહર્ષ સ્વીકારી હતી, ખુલ્લા મને અમે સ્વીકાર લીધી હતી. બાબત નંબર એક કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જે ફંડ છે, અમારો જે એકાઉન્ટ છે, એને ખોટી રીતે ફ્રીઝ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષ જોડે ચૂંટણી લડવા માટે પૂરતું ફંડ પણ નથી, ભંડોળ પણ નથી. આ એક વાસ્તવિકતા છે. અમારા શીર્ષ નેતાએ મીડિયાની સમક્ષ સ્વીકાર્યું કે અમારી જોડે હાલ રેલવેની ટિકિટની મુસાફરી કરવા માટેના પણ પૈસા નથી. ચોથી બાબત, જે રીતે એસબીઆઈએ ઇલેક્ટ્રો બોન્ડ બાબતે સુપ્રીમ કોર્ટ જેવી આ બંધારણની મુખ્ય સંસ્થા કહેવાય, દેશની મુખ્ય સંસ્થા કહેવાય, જેમાં દેશનો નાનામાં નાનો છેવાડાનો નાગરિક એક મીટ મારીને બેઠો હોય સચ્ચાઈ માટે, ન્યાય માટે, એવી સંસ્થાને, દેશની એવી સુપ્રીમ કોર્ટ જેવી સંસ્થાને એસબીઆઈ જેવી એક સરકારી સંસ્થાએ જે ગેરમાર્ગે દોરી, ઇલેક્ટ્રો બોન્ડના નામે દેશના જે ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસકોએ જે રીતે ઉદ્યોગપતિઓને ચંદા દો ધંધા લો અને જે લોકો ના માને એને જે રીતે ડરાઈને એક હપ્તા વસૂલી થતા હોય, આજથી બાર ચૌદ વર્ષ પહેલા ગુજરાતમાં પણ આ પ્રકારની હપ્તા વસૂલીની એક મોડસ ઓપરેન્ડી આવી હતી અને ત્યારે પણ ગુના દાખલ થયા હતા.
જી.
ખંડણીની વાતો બજારમાં આવી હતી અને એમાં સીબીઆઈએ તપાસ પણ કરી હતી, એસઆઈટીની પણ રચના થઈ હતી. એટલે હું માનું છું કે પંદર વર્ષ પહેલા ગુજરાતમાં જે મોડસ ઓપરેન્ડી હતી આજે આખા દેશમાં લાગુ કરવામાં આવી છે.
પોતાના જે ઉમેદવારો છે ક્યાં સુધીમાં બધા ડિક્લેર કરી દે છે?
જે રીતે અબકી બાર ચારસો કે પારનો આંકડો આપી દીધો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ, પણ કઈ રીતે
છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોના ઉમેદવારો ક્યાં સુધીમાં ડિક્લેર થઈ જાય છે? છવ્વીસમાંથી છવ્વીસ બેઠકોના ઉમેદવારો કોંગ્રેસના ક્યાં સુધીમાંથી ડિક્લેર થઈ જશે? હજુ રાજકોટ જેવી જે બેઠક છે એની અંદર હજુ પણ ચર્ચા ચાલી રહેલી છે કે પરેશ ધાનાણીને પાર્ટીએ લડાવવું છે, પણ હજુ સુધી પરેશ ધાનાણી હા નથી પાડતા. એટલે મનાવી નહીં શકતા તમારા પૂર્વ વિપક્ષના નેતાને?
ભારતીય જનતા એવો સવાલ એવો સવાલ હું પણ આપના ચેનલના માધ્યમથી કરી શકું છું. ભારતીય જનતા પાર્ટીએ છવ્વીસે છવ્વીસ ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેના જેના સિટિંગ સાંસદ છે છવ્વીસે છવ્વીસ, જે અબકી બાર ચારસો પારનો નારો આપી રહ્યા છે, જેનો ગુજરાતમાં એકસો છપ્પન જેટલી સીટો હમણાં જ હાલમાં એક વર્ષ પહેલા વિધાનસભા ચૂંટણીમાં જે પક્ષ જીત્યો છે, જેની જોડે પેશ સમિતિ છે, બુથ સમિતિ છે, એણે જો પૂરા, મારી વાત તો પૂરી થવા દો, જો એણે પૂરા ઉમેદવાર ડિક્લેર નથી કર્યા,
એટલે અમિતભાઈ, જેમના સિટિંગ સિટિંગ છે એ એ એ લોકો એ લોકોને તો તૈયારી કરવાનો ઓછો સમય મળશે ચાલશે. તમારે તો હવે હવે લેવાની મેળવવાની છે ને, ફરીથી જીતવાની છે કે નહીં? એમના તો સીટિંગ છે એટલે એમને તૈયારી માટે ઓછો સમય ચાલશે, તમારે તો સીટિંગ નથી.
કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસ પાર્ટીએ તેના ઇતિહાસમાં એમને જ વધારે તૈયારી કરવાની છે. એમના જે ડિક્લેર કરેલા ઉમેદવારો છે એ બી રણ છોડી રહ્યા છે, ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી રહ્યા છે. એ મીડિયાને મીડિયાના જાણમાં જ છે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડવાથી એક દૂરી બનાવી રહ્યા છે.
અમિતભાઈ, એમના એમના ઉમેદવારો રણ છોડી રહેલા છે, પાર્ટી નથી છોડતા.
જે રીતે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારો ડિક્લેર કર્યા છે એમાં કેટલાય ઉમેદવાર નાસીપાસ થયા છે, જનતાની વચ્ચે પ્રચારમાં જતા.
તમારા તો ઉમેદવાર રણે છોડે છે અને પાર્ટી છોડે છે.